તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી એમના બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પેલા સ્કૂલ છૂટી છે આ સ્કૂલ ના બાળકો છે જે એક ગામ એટલે કે દિલોદ ગામ બીજા ગામમાં જઈ રહ્યા છે અને તમને બીક નો લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો બીક લાગે છે ઓકે અમારા પ્રતિનિધિ ને ક્યારે કીધું તમારા ગામના સરપંચ ને કે ગામના આગેવાન ને કે તમારા અહીંયા ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન નિમિષાબેન આવ્યા હતા તમને જોવા સ્કૂલે ક્યારે નથી આવતા તો લગભગ અહિયાં ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા હતા પણ આ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ ઉપયોગમાં લેવાય શકે એ નથી તમ તારે મોરવા હડફનો આ બ્રિજ છે આમ તો આ એક બ્રિજ માત્ર ઉદાહરણ નથી આવા અનેક ઉદાહરણ આવી લાંબી લિસ્ટ આપણી પાસે છે કે વિકાસના નામે આપણે જેવા બ્રિજ બનાવ્યા છે વિકાસના નામે જે રીતના બ્રિજો ફટાફટ બન્યા છે એ આગળ બ્રિજ વધતા જાય એટલે બ્રિજની સંખ્યાઓ વધતી જાય અને પાછળ એ બ્રિજ કેટલા તૂટ્યા છે બ્રિજની સ્થિતિ શું છે અને રિનોવેશનના કામને એ બધું પાછળ ચાલતું જાય અને એવો જ આ અદૃશ્ય બ્રિજ છે કેમ અદ્રશ્ય બ્રિજ છે કારણ કે વરસાદ પડ્યો પછી પાણી ભરાયા અને પાણી ભરાયા પછી એ બ્રિજની હાલત એમની એમ જ છે એટલે તમે એ એ બ્રિજ બ્રિજ તો તો તમને લાગે જ નહીં કે કે છે છે કારણ ઉપર પાણી ભરેલા નાના નાના બાળકો એ જ રસ્તા પરથી યુવરાજસિંહ ગઈકાલે મોરવા હડફની મુલાકાતે હતા ત્યારે એમણે આ વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવી અને આખી સ્થિતિ ત્યાંની સમજાવી કે કેવી રીતના બ્રિજ બન્યો હતો કેટલા વર્ષ પહેલા બન્યો હતો ત્યાંના સ્થાનિક બાળકોની સ્થિતિ શું છે એ બાળકને પૂછી રહ્યા છે કે તારે પ્રોજેક્ટ બ્રિજ બની જાય છે થોડા વર્ષો પછી જ્યારે જોવા જઈએ એના લોકાર્પણ પણ થઈ જાય છે અને વર્ષો પછી જોવા જઈએ તો ખબર પડે કે એ બ્રિજ તો અદ્રશ્ય થઈ ગયા છે થોડા સમય પહેલા અમદાવાદમાં પણ ચિનપુરનો જે અંડરપાસ હતો એ એકવાર બન્યો એકવાર બન્યા પછી આખો બુરાઈ ગયો એના પછી પાછો એ બનાવવામાં આવ્યો ને અત્યારે એ ચાલી રહ્યો છે એટલે બહુ જ બધી વાર બ્રિજ બની જાય એના લોકાર્પણ થઈ જાય અને પછી એની સ્થિતિ કંઈક આવી હોય છે મોરવા હડફનો બ્રિજ માત્ર ઉદાહરણ છે કે કેટલો ભ્રષ્ટાચાર થાય છે કેટલા લેવલ સુધીનો ભ્રષ્ટાચાર થાય છે કે આખાના આખા બી બ્રિજ એ લોકો ભ્રષ્ટાચારમાં ખાઈ જાય છે યુવરાજજી ગઈકાલે ત્યાં પહોંચ્યા તો એ બાળક સાથે એમણે જે વાત કરી છે એ સંવાદ તમે સાંભળો સાથે જ એ ગામના લોકોએ જે માહિતી આપી છે કેટલા વર્ષ પહેલા બ્રિજ બન્યો છે એ બ્રિજ બન્યા પછી એની સ્થિતિ શું રહી છે તે જુઓ સ્કૂલેથી આવ્યા છો રોજ આ જ જવાનું તો તમને એમાં બીક નથી લાગતી લાગે છે તો પછી તમે ક્યારે વાત કરી તમારા પ્રતિનિધિ ને કે આ તરફ રોડ તો સરખો કરાવો આ બ્રિજ છે તમને ખબર છે છે બ્રિજ કઈ નદી ઉપર આવેલો છે પાનમ નદી ઉપર આ પાનમ જળાશય ઉપર બ્રિજ છે આને તમને બીક નો લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો બીક લાગે છે તો હવે અમારા પ્રતિનિધિને ક્યારે કીધું તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા એના ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન હું નિમિષાબેન આવ્યા હતા તમને જુવા સ્કૂલે કેરી નથી આવતા નિમિષાબેનને કહેજો કે ક્યારેક આવો અમારી સ્કૂલે બહુ મોટી મોટી વાતો કરો છો ને કે ડબલ એન્જિનની સરકાર છે પડે ગાંડિયા તમે બડે ની વાતો કરો છો વિશ્વગુરુ બનવાની વાતો કરો છો આ વિશ્વગુરુ રસ્તામાં ક્યાંય કઈ રીતે બનશું આ રીતે રસ્તા ઉપર ચાલીને તમે મિત્ર તમે તૈયારી કરો છો અહીંયા ભણો છો અચ્છા કયા કયા કઈ શાળામાં છો બરોબર કેટલામાં ધોરણમાં છો નવમાં નવમામાં છો છો લાગે કે લાગે લાગે છે તો ક્યારેક પ્રતિનિધિ ને વાત કરજો કે આ બીક કસરખો કરાવો અને આ માધ્યમથી નિમિસાદી સુધાર તમને પણ કહીએ છીએ આ બાળકોનું જે ભવિષ્ય છે બાળકોનું જે જીવન છે એ જોખમમાં છે તમે બહુ મોટી મોટી ફાકા ફોજદારી કરો છો બહુ મોટી મોટી વાતો કરો છો તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું કહે છે પડેગા ઇન્ડિયા તો બડેગા ઇન્ડિયા બેટી બચાવો બેટી પઢાવવાની વાતો કરે છે વિશ્વગુરુ બનવાની વાતો કરે છે આપણા ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જવું છે ઓલિમ્પિક તમારે અહીં લાવવું છે બધું જ તમારે કરવું છે પણ આ ડબલ એન્જીનની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને એ બ્રિજની હાલત જોઈ લો તમે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમને અદ્રશ્ય છે આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી આ બે સાઈડ ખાલી પાણી ભરાયેલું જ તમને જોવા મળતું હશે એટલે મહેરબાની કરીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો બાકી આ જે દ્રશ્યો છે એ કોકનો જીવ લેશે આથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો જ છે આથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે એટલે બે બાળક બે વ્યક્તિઓના તો જીવ જતા રહ્યા છે જી અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં ઘણા બધા કેટલા સિત્તેર એસી બધા આજ રોડ ઉપર આવર જવર કરો નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજ સિંહ જાડેજા આજે મરુવા હડપની મુલાકાતે આવ્યો હતો અને મોરવા હડપમાં દેલોજ ગામ છે એ દેલોજ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ તમને દેખાય છે નહીં દેખાતો હોય કદાચ કારણ કે એ અદ્રશ્ય છે અહીંયા સાત ગામને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો જ્યારે બે માં આ બ્રિજ પાસ થયો તો આપણે જસવંતસિંહ ભાભોર હતા એ જસવંતસિંહ હતા ત્યારે પાસ થયો અને એ એ થોડાક સમય જ છે છે પરંતુ આ જે જે નદી કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અનાવળત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના ના કારણે આપણા જોવા જાય તો લગભગ અહિયા ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા વાપર્યા પછી પણ આ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ એ ઉપયોગમાં શકે નથી કરોડ રૂપિયા એ પાણી માં ગયા છે આ પાણી થી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો હજી સુધી કોઈને ઉપયોગમાં નથી આવ્યો એટલે આ ખુબ ગંભીર પરિસ્થિતિ છે એક પ્રશ્ન એવો છે કે જે બાળક જઈ રહ્યું છે

પાનમ પાનમ જે જળાશય છે એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય બ્રિજનું પાણી જળાશયનું ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપરા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવા માટે અહીંના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવાને હતા પણ હજી હજી સુધી દેખાણા નથી એટલે નિમિષાબેન સુથારને કહેવા માંગીએ છીએ તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો વિકાસના નામે જે બડગા ફૂકો છો અને જે ક્યો છો કેમે ડબલ એનજી ની સરકાર છીએ તમારી ડબલ એનજી ની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકતા નથી અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવજો તો એ બધા જ પૈસા પાણીમાં જતા રહ્યા પરંતુ હજી સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત નેતાઓની અનાવડત એને ભ્રષ્ટાચાર જે છે એના કારણે આ બ્રિજની હાલત આજે જોવા મળી રહી છે આ સાત ગામ જે છે અને ઉપરના સાત ગામ જોયા જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકોને ત્યારે હાલાકીનો સામનો થઈ રહ્યો છે જી અંદાજે સ્કૂલ ખરી બાજુ કોઈ આપણે બેટી પઢાવો ની વાતો કરીએ છીએ પડેગા ઇન્ડિયા તબીબો ઇન્ડિયા વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં મોડો હડપ ગામે જયારે ઉભો છું ત્યારે આ મોડો હડપ ના જે કહી શકે કે બાળકોને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે સર આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી આગળ વધવું છે પણ ન કરે નારાય કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે નારાયણને કોઈ કદાચ આ જર્જરી હાલતમાં કઈ દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ નું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પહોંચ્યા હશે તો આનું ખરેખર સમારકામ કરવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે આદ્રશ્ય બીજ છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય કઈ દેખાતું નથી એટલે આ બધા જ પૈસા તમારા પાણીમાં ગયા છે આજે ગુજરાતના જે યુવાનો ભણી ગણીને આગળ વધવા માંગે છે એનું ભવિષ્ય પણ તમે પાણીમાં નાખી દીધું છે આજે એક ગામ થી બીજા ગામ ખેતી કરવા જવું હોય ને તો લગભગ પંદર થી સત્તર કિલોમીટર ફરી અને ખેતી કરવા જવું પડે છે આ ભાઈની જમીન આયા જ છે હવે આની પોતાની જમીનમાં જવું છે તો પોતાની જમીનમાં પણ પંદર સત્તર કિલોમીટર પાછળ ફરીને જવું પડે તો આના માટે આ જે કહી શકાય કે જે ટ્રાવેલિંગ થાય છે એના માટે જવાબદાર કોણ અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી તો એ સગવડનું ધ્યાન રાખવામાં આવ્યું નથી અને તમે વિકાસના નામે બણગા ફૂકો છો ડબલ એન્જિનની વાત કરો છો આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે તમારા આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું બે હજાર સત્તરમાં બે હજાર ત્યાર પછી શું બસ હમણાં આ ગયા વર્ષ પૂરો કર્યો છે આ વર્ષ પૂરો છે બ્રિજ જે હાલત છે અને અદ્રશ્ય તમને દેખાય નથી રહ્યો એ બ્રિજ માં જ ક્યાંક ને ક્યાંક એક બાળકીનું પણ મૃત્યુ થયું હતું અને એક ભાઈનું પણ મૃત્યુ થયું હતું તો એના માટે જવાબદાર એ વર્તમાન ધારાસભ્ય છે એ નિમિષાબેન સુધાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમ કે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હશે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો હશે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાનો વારો છે એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો એવો છેલ્લા છ મહિનામાં બે મૃત્યુ તો થઈ ચુક્યા છે હવે શેની રાહ જોવો ત્રીજું મૃત્યુ થાય એની એટલે અમે કહીએ છીએ કે જાગી જાવ અને આ બ્રિજ જે છે એ બ્રિજની હાલત યોગ્ય રીતે કરો